રાજકોટમાં જિલ્લા નશાબંધી સમિતિ તેમજ નશાબંધી અને આબકારી અધિક્ષક કચેરી દ્વારા તારીખ 2થી 8 ઓક્ટોબર દરમિયાન નશાબંધી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. વ્યસનથી સમાજમાં અનેક પ્રકારના દૂષણોનો જન્મ થાય છે, પરિણામે સમાજ અને રાષ્ટ્રને નુકસાન થાય છે. જે અંગે લોકજાગૃતિ કેળવવાના આશયથી નશાબંધી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. શહેરના જુબેલી ચોક પાસે આવેલા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને મહાનુભાવો દ્વારા ફુલહાર અર્પણ કરી નશાબંધી સપ્તાહનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો.
મારું નામ તુષાર નવીનચંદ્ર ધામેચા છે. હું અધિક્ષક નશાબંધી અને આબકારી, રાજકોટ ખાતે ફરજ બજાવું છું. આજરોજ 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીના જન્મજયંતિ નિમિત્તે અત્રે રાજકોટ જિલ્લાની અંદર નશાબંધીને લગતા કાર્યક્રમોની એક હારમાળા રચાયેલ છે. આ સંદર્ભે હું સર્વે રાજકોટ જિલ્લાના નાગરિકોને વિનંતી કરું છું કે આપણા જિલ્લાની અંદર યોજાયેલા તમામ કાર્યક્રમોની અંદર નશાબંધીનો પ્રચાર અને પ્રસાર વધુને વધુ થાય અને લોકો નશાના વ્યસનથી વધુને વધુ દૂર રહે એ માટે આપણે પ્રયત્નશીલ છે. આભાર. ખાસ કરીને ડાયરો છે, પછી રંગોળી સ્પર્ધાઓ છે, સ્કૂલ કોલેજની અંદર વિવિધ પ્રકારની સ્પર્ધાઓનું આયોજન કરીને નશાબંધીનો વધુને વધુ પ્રચાર થાય તે અંતર્ગત કામગીરી કરેલ છે. પ્રધાનમંત્રીશ્રીના 15 ઓગસ્ટના ભાષણની અંદર પણ તેઓએ ખાસ કરીને મેદસ્વીતા મુક્ત ભારત અભિયાનની શરૂઆત કરેલ છે. તો આ અંતર્ગત જો વ્યક્તિ નશાથી પણ દૂર રહે તો સાથે સાથે દારૂના લીધે અથવા બીજા વ્યસનોના લીધે લોકોને મેદસ્વીતા તેમજ લીવર, આંખો વગેરેના જે રોગ થાય છે, જો ખાસ કરીને યોગા છે, સવારની એક્સરસાઇઝ છે, જોગિંગ છે, સાયકલિંગ છે, આ પ્રકારની પ્રવૃત્તિ કરે અને નશામુક્ત રહે તો એ સ્વસ્થ રહેશે એ અભિલાષા સાથે પૂરું કરું છું.